ગામના ગાડિયા કરવા છે, બરાબર? અને આને કેટલાના ચીટિંગ કર્યા ને, હું તમને કાલે બધું લિસ્ટ આખું મોકલીશ, બરાબર? ફરિયાદ સહિત, એટલે ભાઈને ખબર પડે. હા ભાઈ, બિચારી છોકરીઓને એક્ટિંગના નામે બિચારી પાસે કેટલા રૂપિયા લઈ લે અને છોકરીઓ સાથે બહુ ખોટું કરે છે. શૂટિંગમાં, એક્ટિંગના એક્ટિંગમાં એક્ટિંગમાં લેવાની અને બહાર બેઠો. વાહ ભાઈ વાહ. અને પાછો આજે જૂનું રેકોર્ડિંગ મૂકીને કે મેં Kirti Patelને ધોડાઈ ઊભા રોડે કે મારું કોઈ નામ ન લેવાય, હાલ હાલ નીકળ નીકળ, હાલ પેલી ફુરસતે હાલી જ છૂટો છું. હે, આમ જો એના ફોટા એવા આ છોકરીઓ નાખ્યા છે, જો ખાલી ફોટા જો, શૂટિંગના નામે બિચારા. અને પાછો સમાજના ઝંડા લઈને ફરવું છે મારા બેટાને, સમાજના ઝંડા લઈને, અને સમાજના સમાજના ભોળા લોકોનું કરી નાખવું છે. તમને રિવોલ્વર કઢાઈ દઈશ ને આય તમ તારે તારા રેકોર્ડિંગ છે બધા. તને કોને ઠેકો આપ્યો રિવોલ્વર કઢાઈ દેવાનો? પાંચ પાંચ લાખ રૂપિયા ઉઘરાઈ લેવાના? હે, જેનો મેં રેડિયો અત્યારે પોસ્ટ કર્યો એનું ખાલી જો, બિચારાએ ઘરેણું હાચવવા આપ્યું તું અને એનું ઘરેણું ખાઈ ગયો, પાંચ લાખ રૂપિયા ખાઈ ગયા. હે, આવા ગરીબોનું ખાઈ જાસ તું? ઓલા ચૂંટણી ઉભો રહ્યો તો તે બસો વોટય નો મળ્યા, બસો વોટય નો મળ્યા. બોલો, આને ચૂંટણી ઉભો રહ્યો પાછો. ન્યા ઓલા માંડ મંડપ મંડપ સર્વિસ વાળાના ને બધાના પૈસા બાકી છે. ઓલા ધારા ડુંગરી, ધારા ડુંગરી નાય કેટલાય પૈસા ખાઈ ગયો છું. એવા તો ઘણા બધા છે ને એવી છોકરીઓ ઘણી બધી છે. આ જોવો પહોંચો બતાવું તમને. આ પહોંચ આપે અને આ દોઢ લાખ રૂપિયા લીધેલા છે, બરાબર? જોવો, મારા બેટો સમાજના ઝંડા લઈને ફરવું છે અને લોકોના ગાડિયા કરવા છે. ભાઈ, પેલા સમાજનું હારું કર અને પછી કોકને ગાળો દે છે. બાકી Kirti Patelને ખોટી રીતના ખોટા મામલામાં ફસા, જ્યારે માણા કોઈ વ્યક્તિ તમને પહોંચી ન શકે ને ત્યારે સમાજને વચમાં લાવે.
પણ આ પબ્લિક છે, આ ગુજરાત છે, કે ગાંડી નથી કે લોકો તારા જેવાની વાતમાં આવે. હો, પબ્લિક બહુ હોશિયાર છે. પબ્લિકને કઈ દેખાડવાની કે કહેવાની જરૂર નથી. પબ્લિકને ખબર પડે છે કે શું સત્ય છે ને શું ખોટું છે. જો Kirti Patel છાતી ઠોકીને જો સચ્ચાઈ કહેતી હોય ને મીડિયા સમક્ષ, તો કાંઈક તો હશે, કાંઈક તો હશે. માણસ આટલું આમ હિંમત હિંમત કરીને મીડિયા સમક્ષ ચેલેન્જ આપીને ક્યારે બોલતું હોય? સચ્ચાઈ હોય ત્યારે જ. અને ભાઈ, આ કોઈ સમાજનો ઝઘડો નથી મારા બેટાઓ. પહોંચી નો એકો એટલે સમાજને વચ્ચે લાવવાનો ને.